ચલ મેરા ઘોડા રે તબડક તબડક, ચલ મેરા ઘોડા રે તબડક તબડક. મોટા મોટા પહાડ આવે, વાંકા ચૂંકા રસ્તા આવે. થાક લાગ્યો છે, આરામ કરવો છે? ના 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 રે, ચલ મેરા ઘોડા રે તબડક તબડક. જંગલ આવે, ઝાડી આવે, વાંકા ચૂકા રસ્તા આવે. ભૂખ લાગી છે, ચણા ખાવા છે? ના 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 રે, ચલ મેરા ઘોડા રે તબડક તબડક. નદીઓ આવે, નાળા આવે, વાંકા ચૂંકા રસ્તા આવે. તરસ લાગી છે, પાણી પીવું છે? ના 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 ના, ચલ મેરા ઘોડા રે તબડક તબડક.